ઝઘડિયા GIDCની CPPL કંપનીના કામદારોની કલેક્ટરને રજૂઆત. મેનેજમેન્ટ પર માનસિક પજવણી, પડતર પ્રશ્નો અને અન્યાય વિરુદ્ધ આવેદનપત્ર સુપ્રત. અન્ય ફરિયાદોમાં ઇમરજન્સી રજા લેતા પગાર કપાત, બાર પેઇડ લીવ ન મળવી અને ઓવરટાઈમનું ડબલ વેતન ન ચૂકવાતું હોવાનો સમાવેશ થાય છે. કામદારો બે પેઢીના પેટા કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા હોવાથી તેમને આર્થિક નુકસાન થતું હોવાનું પણ જણાવ્યું છે. આથી કામદારોએ તેમને સીધા કોન્ટ્રાક્ટમાં સામેલ કરવા અથવા કાયમી રક્ષણ આપવાની માંગ સાથે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની અપીલ કરી છે. આવેદનપત્રમાં મેડિકલ સહાય, ફેમિલી ઇન્સ્યોરન્સ જેવી પાયાની સુવિધાઓના અભાવનો પણ ઉલ્લેખ છે. રાત્રિ પાળી બાદ થતા અકસ્માતોની જવાબદારી કંપની સ્વીકારતી ન હોવાનો પણ આક્ષેપ કરાયો છે. કામદારોએ વેરહાઉસ ઇન્ચાર્જ દ્વારા કામદારો અભદ્ર વર્તન કરાતું હોવાનો આક્ષેપ કર્યો છે. મહિલાઓને તેમની મરજી વિરુદ્ધ મશીન પર કામ કરાવવા દબાણ કરાતું હોવાનું પણ જણાવ્યું છે. સેફ્ટી ઇન્ચાર્જ દ્વારા કોન્ટ્રાક્ટ મજૂરોને વોટર કુલરનું પાણી પીતા અટકાવવા અને કેન્ટીનના ભેદભાવ રાખવાનો પણ આક્ષેપ કરાયો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી CPPL કંપનીના કોન્ટ્રાક્ટ કામદારોએ તેમના પડતર પ્રશ્નો અને મેનેજમેન્ટ દ્વારા થતા કથિત અન્યાય અંગે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. કામદારોએ લેબર કમિશનરને સંબોધીને આ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. કામદારોના જણાવ્યા મુજબ, અગિયારથી પંદર વર્ષનો અનુભવ હોવા છતાં તેમને માસિક માત્ર રૂપિયા સોળથી સત્તર હજારનો પગાર મળે છે. કાયમી કર્મચારીઓની સરખામણીમાં તેમનો પગાર વધારો અત્યંત ઓછો છે, બસો ત્રણસો હોય છે. વધતી મોંઘવારી છતાંય મુસાફરી ભથ્થું કે ટ્રાવેલ સુવિધા અપાતી નથી. કેમેરામેન કિરણ મિસ્ત્રી.